કી જય, વંદે માતરમ. આજે 15 ઓગસ્ટ 79 ભારતીય સ્વતંત્ર દિનની ઉજવણી અમેરિકાના ન્યૂ જર્સી રાજ્યના પારસીપેની શહેરમાં કરવામાં આવી. રંગે ચંગે આજે આ 15 ઓગસ્ટના નિમિત્તે સૌ ભારતીયો આજે એકઠા થયા હતા અને આજે ભારતનો રાષ્ટ્રધ્વજ લહેરાવવામાં આવ્યો આન બાન શાન સાથે, રાષ્ટ્રગાન સાથે તેમજ અનેક વિવિધ સાંસ્કૃતિક પ્રોગ્રામ ગોઠવવામાં આવ્યા. આ પ્રસંગમાં મેયર શ્રી મિસ્ટર બારબરીઓ, સચિન પટેલ તેમજ હેરી મોરડિયા તેમજ સારા મંદિરના, સનાતન મંદિર, સફાયાધામ મંદિર, શહેર મંદિરના ટ્રસ્ટીગણ તેમજ અહીંના ચેરમેન શ્રી એવા ચેરમેન શ્રી સર્વે મિત્રો અને તેમજ ભારતીયો આજે હાજર રહ્યા હતા અને દેશની આન બાન શાનને રાષ્ટ્રીય ફરકાયો. બોલો ભારત માતા કી જય, વંદે માતરમ, વંદે માતરમ, જય હિન્દ. કી જય, વંદે માતરમ, વંદે માતરમ. આજે અમેરિકા દેશની અંદર ન્યૂ જર્સી રાજ્યમાં પારસીપેની શહેરમાં મ્યુનિસિપલ ટાઉનના મેદાનમાં આજે આપણો ભારતનો 19મો રાષ્ટ્રીય 15મી ઓગસ્ટ સ્વતંત્ર દિનની ઉજવણી કરવામાં આવી. આમાં સર્વે એસોસિએશનના પ્રમુખો તેમજ જેમ્સ દરબરીઓ તેમજ ભારતના સર્વે નાગરિકો આજે એકઠા થઈ દેશની આન બાન શાનને આજે રાષ્ટ્રધ્વજ લહેરાવવામાં આવ્યો અને બહુ ઘણા બધા પીપલો આપણા ઇન્ડિયનના, અમેરિકાના પીપલો આવ્યા હતા. સર્વે આજે 15મી ઓગસ્ટ ઉજવણી કરી અને દેશના નારા પણ લગાયા અને બોલો વંદે માતરમ, વંદે માતરમ. આજે આપણા કમિટીના વિષ્ણુભાઈ પટેલ, જે એસોસિએશન અને જે આપણા 15મી ઓગસ્ટના જે કાર્યકર્તા છે, એ થોડુંક બોલશે.
હા, મારું નામ વિષ્ણુ પટેલ છે. હું Indian American Senior Association of Morris County, કે જે ન્યૂજર્સીની અંદર આવેલું એક નાનું ટાઉન છે, જ્યાં 15,000 ઇન્ડિયન છે, એમાં અમારા 700-800 મેમ્બરનું એક ઓર્ગેનાઇઝેશન ચલાવીએ છીએ અને એનો હું પ્રેસિડેન્ટ છું. અને અમારું ભાગ્ય છે કે અમે છેલ્લા 8 વર્ષથી 15મી ઓગસ્ટ અમારા પાર્સિપેની ટાઉનશીપ સાથે મેયરના સપોર્ટથી અમે સેલિબ્રેટ કરીએ છીએ. એની અંદર લગભગ 7થી 8 પણ સમાવેલા છે, પ્લસ બીજા કલ્ચરલ સોસાયટી બી પર્સેપેનીની છે, એ પણ બધા સંગઠન બધું ભેગું મળીને અમે આ સરસ સેલિબ્રેશન કરીએ છીએ. અમારા માટે ગૌરવની વાત છે કે પરદેશની ધરતી પર આવું સરસ સેલિબ્રેશન અમે કરી શકીએ છીએ, બધા વોલન્ટિયર્સ, બધા ઓર્ગેનાઇઝેશનની મદદથી. તો બોલો ભારત માતા કી
જય, વંદે માતરમ.
Thank you.